સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 27/6/2024 ને ગુરુવાર, જેઠ વદ છઠ તિથિ છે. આજે પંચક છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે સાંજે 6:41 પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે 6:41 પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે 11:37 પૂર્ણ થઈ જાય છે. એટલે 11:37 સુધી જે બાળકનો જન્મ થાય એનું સતતારકા નક્ષત્ર ગણાશે. આ સતતારકા નક્ષત્રમાં જે બાળકનો જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે એના જીવનમાં રિએક્શન આવવું, કોઈ પણ પ્રકારની એલર્જી થવી, કોઈ ઝેરી વસ્તુ કરડી જવી વગેરે ઘટનાઓ ઘટિત થતી હોય છે. પરંતુ આજે 11:37 પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આ ઘણું શુભ માનવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે આખો દિવસ રહેશે ને આવતીકાલે મળસ્કે 28 મિનિટ પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે ઘર. આ ઘર કરણ આજે સવારે 7:48 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિની અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કુંભ ગણાશે. આ કુંભ રાશિ 28 તારીખે મળસ્કે 4:32 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણ એક બહુ મહત્વની વસ્તુ છે આપણી કુંડલીની અંદર, આપણા જન્મની અંદર. આ યોગો જે છે એના પ્રમાણે જ આપણા ભાગ્યમાં બધું લેખિત લખાયેલું હોય છે. તો આ જે લેખ લખાયેલા હોય છે એમાં જયારે અરિષ્ટ વસ્તુ હોય, જે દોષિત હોય, એની જે કાયદેસર પૂજા કરી લેવામાં આવે તો એ દોષમાંથી મુક્ત થઈ જઈએ છે, તો જીવન સરળ બની જતું હોય છે. તો ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી. આજે કોઈ પણ બાળકનો જન્મ થાય છે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી, સતતારકા નક્ષત્રમાં જન્મ હોય તો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ મિત્રની, કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, આ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, તમારું દાંપત્ય જીવન સુખમય બને, તમારા જીવનની અંદર દરેક કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેજો, તમારો આખો દિવસ સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર પોતે, એમના ઘર પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ યા મારા પરિવારના કોઈ સદસ્ય કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવો વેપાર ચાલુ કરવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ પણ પ્રકારની હરીફાઈમાં, રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મ ક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈને ઓપરેશન હોઈ શકે, આજે કોઈને ડિલિવરી પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો ભગવાન સોમનાથ તમારી સાથે રહે, સહાય રૂપ બને એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું કે તમારું કાર્ય દિવ્ય સફળતા પ્રાપ્ત કરાવે. પરંતુ આજના દિવસે તમે જ્યારે ઘરેથી નીકળો છો ત્યારે ખાસ કરીને આજનું શુકન કરીને નીકળો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. એમ તો આજે ગુરુવાર છે એટલે ગુરુને વંદન કરીને જવું જોઈએ. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા સર્વપ્રથમ ગુરુ છે, એને વંદન કરીને જવું જોઈએ. ઘરમાં દેવસ્થાનમાં પૂજાના સ્થાનને વંદન કરીને જાઓ. ભગવાનને કહેવાનું કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેશે, તો તમારા દિવ્યમાં કાર્યની અંદર દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે. અત્યારે આધુનિક યુગમાં બ્રાહ્મણના ઘરે ના જઈ શકો, તેને દક્ષિણા મોકલી આપો અથવા તો અન્ન કોઈ પણ રીતે પહોંચાડી દો. જે રીતે તમારી સગવડતા હોય એ રીતે આજે અન્નદાન કરવું. અન્નદાન કરવાથી લક્ષ્મી પ્રસન્ન થશે બ્રાહ્મણ, કારણ કે વિષ્ણુ ભગવાનનું કાર્ય તમે કરો છો, અન્નદાન કરવું તે. અને કોઈ પણ બ્રાહ્મણને તમે અન્નદાન કરશો તો વિષ્ણુ યાગનું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે. એટલે આજે અન્નદાનનું બહુ મહત્વ છે. આજે ઘરેથી બહાર નીકળો અને સામે બ્રાહ્મણ મળી જાય તો તમારું કાર્ય દિવ્ય સફળતા પ્રાપ્ત કરી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગતા હોય, કોઈ કાર્યનો પ્રારંભ કરવા માંગો છો, કોઈ પૂજા વિધિ કરવા માંગો છો, યા યાત્રા પ્રવાસની શરૂઆત કરવા માંગો છો, એવા કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તે કાર્ય માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય જે આપણે જોઈ લઈએ. તો આજે ગુરુવાર છે, તો આજે સવારે 6 થી સવારે 7:30 વાગ્યા સુધીની અંદર કાર્ય કોઈ પણ કરી શકાય છે. આ સમય શુભ રહેશે. તેમજ આજે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીમાં કોઈ પણ કાર્ય કરી શકો છો. આ સમય પણ શુભ રહેશે. તેમજ સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એમાં પણ તમને સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તેમજ રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય પણ શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ કાર્યક્ષેત્ર માટે યોગ્ય દિવસ રહેશે, યોગ્ય સમય રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરશો તો સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આમ તો આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યને સિદ્ધ કરવા માટે ઉત્તમ દિવસ છે. મંત્ર સિદ્ધિ માટે પણ ઉત્તમ દિવસ છે અને કાર્ય સિદ્ધિ માટે પણ ઉત્તમ દિવસ છે. આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો તો ખૂબ ધ્યાન રાખીને કરવું. તમને કોઈ છેતરી શકે છે, તમને ખોટી રીતે વાતમાં ભરમાવી શકે છે. ચોક્કસ પ્રમાણે વિશ્વસનીય પાત્ર પાસેથી જ કાર્યની ખરીદી કરજો, વેચાણ કરજો એ લેજો. આજે પશુ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. દસ્તાવેજ પર સાઇન કરવા માટે યોગ્ય દિવસ નથી. આજના દિવસે ખાસ કરીને નોકરી વગેરે માટે જે ઇન્ટરવ્યુ આપવાના હોય, વિદેશ જવા માટે જેને જે ઇન્ટરવ્યુ આપવાનો હોય એના માટે ઉત્તમ દિવસ ગણાશે. આજના દિવસે મોટે ભાગે નિત્ય જે તમે પૂજા કરતા હોય ચોક્કસ કરી લેવી જોઈએ, કારણ કે આજે જે મંત્ર જાપ કરો છો, પૂજા કરો છો, એ સિદ્ધ થાય એવો આજનો દિવસ છે. આજના દિવસે ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર માટે હું ફરી પાછો ખુલાસો કરી દઉં, થોડાક સમય માટે કરીશ. નવા વસ્ત્ર એટલે જે ક્યારેય ન પહેર્યા હોય, રેડીમેડ તમે લાવો છો એ કોઈને કોઈ એની ટ્રાય કરેલી હોય તેનું કોઈ રિઝલ્ટ મળતું નથી. પણ જે કપડાં સીવીને તમે પહેર્યા હોય, પહેલી વાર તમારા સિવાય કોઈ પહેર્યું જ ન હોય, તો એ કપડાં, એ વસ્ત્ર તમને આ રિઝલ્ટ આપી શકે. બને ત્યાં સુધી આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. આજે નવા વસ્ત્ર કરવાથી માનસિક અજાપો રહેશે, બેચેની રહેશે, દવાનું રિએક્શન આવી શકે, ખાવા પીવામાં કોઈ રિએક્શન આવી શકે છે. આજે કૂતરું કરડવાનો પણ પ્રસંગ બને, ઝેરી વસ્તુ કરડી જવાનો પણ પ્રસંગ બની શકે નવા વસ્ત્ર ધારણ કરવા. પરંતુ મિત્રો, આવો બધો જે સમય છે આજે સવારે 11:37 સુધીનો છે. આજે સવારે 11:37 સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. પરંતુ આજે સવારે 11:37થી લઈ આવતીકાલે સવારે 10:11 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે આરંભ કરેલું કાર્ય સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરાવે. આજના દિવસે તમે કોઈ પણ વેપાર ધંધો કરી શકો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો, જમીન, મિલકત, પ્રોપર્ટી, વાહન, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, આ બધું ખરીદી કરી શકાય છે. મોટું યંત્ર પણ ખરીદી કરી શકાય છે, પશુની પણ ખરીદી કરી શકાય છે, દસ્તાવેજ ઉપર સાઇન પણ કરી શકો છો. આજે વિદેશ જવા માટેનું ઇન્ટરવ્યુ આપવા માટે પણ ઉત્તમ, નોકરી ધંધા માટે ઇન્ટરવ્યુ આપવા માટે પણ ઉત્તમ દિવસ. આજે કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આજે પંચક છે, એટલે જે કાર્ય કરો એ 5 વખત થઈ શકતું હોય છે. શુભની અંદર પંચક જોવાતું નથી, એ 5 વખત કરવાનું કાર્ય ઊભું થાય એટલે એટલું સુખ વધારે પ્રાપ્ત થતું હોય છે. આજનો દિવસ એકંદરે વેચાણ કરવા માટે, ખરીદી કરવા માટે, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ દિવસ રહેશે. આજે નવા વસ્ત્ર પહેરવાથી મોટે ભાગે એ કપડાં ભીના થઈ જતા હોય છે. ચોમાસું તો ચાલે જ છે, એટલે ભીના થવાની શક્યતા બહુ મળે વધી જાય છે. આજે વડીલોની અમાન્ય જળવાઈ જાય એ ધ્યાન રાખવું. વડીલો સાથે ગમે તેમ વ્યવહાર થઈ જાય જો આજે નવા વસ્ત્ર પહેરો તો. એવો આજનો દિવસ છે. આજના દિવસે ખાસ કરીને જો નવા વસ્ત્ર ધારણ કરો છો તો જૂના શિક્ષકોને મળવાનું થઈ શકે છે. આજે ચાંદલા વિધિ કરવા માટે, પૈસા આપવા માટે, જેને વેવિશાળ કહેવાય છે, એના માટે યોગ્ય દિવસ રહેશે, કરી શકાય છે. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે આજે સવારે 11:37થી લઈ આવતીકાલે સવારે 10:11 સુધી રહેશે. આજે ચાંદલા વિધિ માટે સરસ દિવસ છે, પરંતુ આજે કુંભ ઘોડો માટે કોઈ મુહૂર્ત નથી આપ્યું, વાસ્તુ કરવા માટે પણ કોઈ મુહૂર્ત નથી, ખાતમુહૂર્ત માટે પણ કોઈ મુહૂર્ત નથી, લગ્ન માટે પણ આજે કોઈ મુહૂર્ત નથી આપ્યા. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષે ષષ્ઠમ્યાયામ બૃહસ્પતિવાસર વિત્તાયામ.
દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ સં રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દૂરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે, મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું, વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે, મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું, મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો, દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાत् સર્વં પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો, મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો.
બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા મંત્રહીનમ ક્રિયાનમ ભક્તિમ સરસ્વતી પુણ્ય દર્શના ધન્યો દર્શનાર્થમ. હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.